જય માતાજી. આજ મંડે, આજ સારું એવું વાતાવરણ છે, સનલાઇટ થોડી થોડી છે, પણ ઠંડી બિલકુલ નહીં, કારણ કે તમે જોઈ શકો કે હું વિધાઉટ જાકેટે વિડીયો ઉતારી રહ્યો. કાલે એક વિડીયો નહીં ઉતાર, લેટ પડી ગયો હું, પણ હવે કન્ટિન્યુ જ આવશે. એક દારો રજા રાખી દીધી છે, હવે કન્ટિન્યુ બનાવીશ, કારણ કે કાલ તો થોડું બિઝી નહોતું અને થોડું કામ હતું, એટલે કાલ સેટિંગ નહોતું થયું બનાવવાનું બ્લોગ. માં રેડબુલનો માણસ આવી ગયો, જો બધું જાતે રેડબુલનું ભરશે. બતાવું, રેડબુલને બધું હરખું એ કરી દીધું છે. રેડબુલનો સ્પેશિયલ જો બધીની જગ્યા કરીને કમ્પ્લીટ ભરી દીધું. ભરવાનું બાકી છે એટલે ઓર્ડર લખી કાઢીને અમારે લઈ જશે, ગાડીમાંથી લઈ આવશે, ભરી દેશે, પણ બધું એક સાઈડ કરી દીધું. અહીંનો ગોરો આખો એ જો કમ્પ્લીટ સેમ્પલ મૂકી દીધા. દરવાજા જોડે જ એનું છે પહેલું જ, જે નવી ફ્લેવર આવે, નવા સેમ્પલ હોય, ડીલ હોય, એ બધું અહીંયા સેટ કરી દે કમ્પ્લીટ, જાતે કમ્પ્લીટ આખું ફિલઅપ કરી દેશે. રેડબુલ ગાય અંદર જતો રહ્યો. રેડબુલ વાળાની ટ્રક મિની. હું તમને બતાવું રેડબુલ કેવી ગાડી છે આખી. આપણે એસઆરની મિની ટ્રક આવે ને એવી જ છે. સ્નો બરા વગાડવા માંડ્યો, કારણ કે શું તડકો આવ્યો, વાતાવરણ હાર્ડ છે હાલ બી. +5 છે, આમ તો માઇનસમાં હોય વેધર, પણ ત્યાં +5 છે. સનલાઇટ પણ છે, એટલે બધું બરફ ઓગળે છે, એનું પાણી પણ પડી રહ્યું અહીંયા. જો અંદર આવી ગયા આપણો રેડબુલ વાળો ભાઈ અંદર જતો રહ્યો. અહીંયા એ સિસ્ટમમાં એ હવાની વસ્તુ લઈને આવે ને એ હવાની રીતે ઓર્ડર એ કરી દે અને ગોઠવી પણ દે છે. જો અહીંયા જે જગ્યા જગ્યા પડશે એ બધું લઈને આવ્યો છે, ગોઠવી પણ દેશે. સવારે બિયરવાળો પણ આવ્યો હતો, નિયમસર બોબી જે બધું એનું જો ક્રેડિટ પણ આપી ગયો આ વસ્તુની ક્રેડિટ. એ બધું જાતે જ કરી જાય. કે ધારો કે લાગે કે આ વસ્તુ એક્સપાયર થઈ જઈ તો એને જાતે પિક પાછી લઈ લે. જો લખેલી છે 24 4 4 24 December, એટલે એક્સપાયર થઈ ગયેલી છે, એટલે ક્રેડિટ આપી દે આપણને અને સામે બીજી વસ્તુ પણ ઓર્ડર કરી દે એટલે તમારે સેટિંગ થઈ જાય. આપણે તો બધી વસ્તુ કાઢીને આપવી પડે એને અને તું લઈ જાય. અહીંયા એવું નહીં, એ જાતે જ લઈ જાય. અહીંયા મૂક્યો છે એને. જાતે ભરી દે છે બધું કમ્પ્લીટ ફિલઅપ. કોક વાળો પણ આજે આવવાનો છે ડિલિવરી કરવા, સોરી, ઓર્ડર લેવા માટે. ડિલિવરી તો આવશે ફ્રાઈડે. આ Red Bull, Red Bull, Red Bull, Red Bull ભરી દેશે ભાઈ. જાતે બધું ફિલઅપ કરી દેશે. આજ તો કેપેચીનો ચાલુ કર્યું છે વર્કિંગ, તો હવે ટ્રાય કરીશું આજે, કારણ કે શું આજે નવું જ ચાલુ કર્યું આજે. આમ તો ચાલુ હતું પણ અંદર કંઈ મશીનનો પ્રોબ્લેમ હતો, તો આજ સ્ટાર્ટ કર્યું છે. હા, બધું જોઈ લઈએ કેવું છે બધું, કમ્પ્લીટ જ છે. રેગ્યુલર આપણે તમને બતાવીએ છીએ. હું તમને આજ બતાવું છું કે આપણે સૌથી વધારે અમેરિકામાં સિગરેટો કેટલી બધી ફ્લેવરની વેચાય. તો સિગરેટો ભાઈ કેટલી બધી છે, એક નહીં, આની આના હું બતાવી ને એના સિવાય પણ ઘણી બધી ફ્લેવરની આવતી હોય છે કંપનીઓની. પણ શું અમે અહીંયા શું હોય, બધા જ સ્ટેટમાં અલગ અલગ લો હોય કે ધારો કે અમુક સ્ટેટની અંદર મેન્થોલ વેચાતી ના હોય, અમુક સ્ટેટમાં ચીપર સિગરેટો ધારો કે 5 ડોલરની હોય એ વેચાતી ના હોય. એ પણ સિગરેટ અમુક જગ્યાએ શું હોય કે ધારો કે તમે માર્બોલો કંપની હોય તો માર્બોલો હાલ બી ચાલે અમારી કંપની, જો એની જોડે તમે કોન્ટ્રાક્ટ કર્યો હોય ને તો તમે ચીપર સિગરેટ ના વેચી શકો. ચીપર સિગરેટમાં એવું આવે 5 ડોલરની, 6 ડોલરની, એ બધી ચીપર સિગરેટમાં આવતી હોય છે. પણ તમે કોન્ટ્રાક્ટ કર્યો ને માર્બોલો જોડે તો તમને એ બાયબેક આપતો જ હોય, એટલે તમે ચીપર સિગરેટ ના કરી શકો. આમ તો બધી વેચી શકો તમે. તો અમારા જોડે સિગરેટો કેટલી છે હું તમને બતાવવાનો ટ્રાય કરું કે કેટલા રૂપિયાની અત્યારે કેટલા ડોલરની મળે છે, અને મેન્થોલ પાછી વિધાઉટ મેન્થોલ બંને. તમે વિચારતા થઈ જશો કે આટલી બધી સિગરેટો વેચો છે, આટલી બધી સિગરેટો લોકો પીતા હશે. જો ખાલી હું બતાવું તમને, તમે જુઓ.
આ બધું સિગરેટનું. હા, આ સિગરેટ માર્લબોરો રેગ્યુલર રેડ છે, બરાબર? આની પ્રાઇસ છે 1063 વિથ ટેક્સ ઇન્ક્લુડિંગ આવી જાય. એટલે અરે રેગ્યુલર છે કે શોર્ટ કહેવાય આને રેગ્યુલર. અને 100માં રહીએ માર્લબોરો રેગ્યુલર રેડ 100. પણ લોકો એમ જ કહે કે માર્લબોરો 100, માર્લબોરો 100 એટલે રેડ જ આવે, બીજે કે નહીં. અને માર્લબોરો લાઇટ, માર્લબોરો લાઇટ શોર્ટ, આ માર્લબોરો લાઇટ શોર્ટ કહેવાય. આ માર્લબોરો લાઇટ 100. આ પ્રાઇસ બંનેની એક જ છે, 1063. અને આ મેન્થોલ આવી, માર્લબોરો મેન્થોલ. મેન્થોલમાં શું આવે? 100, દરેક 100 અને 100 અને શોર્ટ બંને આવતી હોય. માર્લબોરો શોર્ટની પ્રાઇસ અને 100ની પ્રાઇસ સરખી જ આવે. જો હું તમને બતાવીશ, આ સ્કેન કરી અને વેરીફાઈ કરવાનું આવશે કે ભાઈ ચેક the ID. એટલે શું, 21 ઉપર તમે સેલ કરી શકો. એટલે 1111 એ હાલ મારા સ્ટેટની અંદર આરે 1111માં વેચાય વિથ મેન્થોલ. મેન્થોલ છે આ રહીએ, બરાબર? જે મેન્થોલ હશે એ બધી એતામાં જ વેચાતી છે. આ મેન્થોલ છે, સ્મૂથ આઈસ શોર્ટ. પછી એનએક્સટી માર્લબોરો, બધી મોટાભાગે માર્લબોરોની સિગરેટો મારા જોડે છે. અરે એનએક્સટી છે, પછી અરે બોલ્ડ આઈસ છે, પછી સ્લેટ છે, આ મિડ નાઇટ છે. બધી અલગ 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 ફ્લેવરો છે આ રહી માર્લબોરોની વિથ મેન્થોલ. અમુક મેન્થોલ અને નોન મેન્થોલ પણ છે. ચાલુ રાખી કન્ટિન્યુ. મારા ફ્રેન્ડ આવી ગયા. How are you, my friend?
Hello, good. How are you?
Is good, fine. Today is good?
Today's pretty good.
Yeah, your health is good?
Huh?
Health, yeah.
Not bad.
Not bad. Yes, newspaper, Budweiser?
No.
No. Today what?
No Budweiser.
Today wine too?
Just wine.
Wine and Buzz ball.
Oh, Buzz Ball, yeah.
Yes. Newspaper and smoke. Marlboro.
Yeah, very true.
Yes, તો ચલો પાછા કમ બેક. હું તમને આઈડી થઈ છે માર્લબોરો, પણ હું તમને બધાની પ્રાઇસ નહીં કહી શકું. જે આપણે વધારે અમારે ચાલતી છે, અહીંયા સેલ થતી છે, એની હું પ્રાઇસ તમને કહું છું, શું કઈ કઈ છે એ. આ એડી 3 છે માર્લબોરો, એડી 3 લખેલું છે ને. આ Marlboro red label short, Marlboro red label 100, red label 100, silver short. Colour ઉપરથી જ આપણને ખબર પડી જાય છે કે સિલ્વર કલર આવ્યો તો સિલ્વર જ. અને સિલ્વર શોર્ટ, શોર્ટ એટલે નાની, બરાબર? આ 100 ઉપર લખેલું છે, એ સિલ્વર 100, બરાબર? પછી આ સાઉધર્ન કટ ઉપર લખેલું જ છે.
પછી બ્લેન્ડ 27. માર્બોલોની બધી મોટાભાગે પ્રોડક્ટ માર્બોલોની જ છે. અને લીલો કલર આવે એટલે સમજી લેવાનું કે મેન્થોલ જ હોય. લીલા કલરમાં મેન્થોલ જ આવે. આ મેન્થોલ સિલ્વર, આ કલર જો, સિલ્વર મેન્થોલ આવી એ menthol silver short, menthol silver, sorry, silver નહીં, menthol light short, menthol light short છે. આ રહી મેન્થોલ લાઇટ 100, ઉપર 100 લખેલું હોય, લાઇટ કલર, લાઇટ કલર. પછી menthol silver short, menthol silver short છે. પછી મેન્થોલ સિલ્વર 100. આ બધાની પ્રાઇસ 11 11 સમથિંગ જ છે. એ કંઈક 50 પૈસા પૈસા સમથિંગ ડિફરન્ટ આવે, વધારે કોઈ આવતું નહીં. માર્બોલો બ્લેક શોર્ટ મેન્થોલ છે, મેન્થોલ 100. પછી regular black short, black short, આ લાલ અને કાળો કલર આવે પણ એવું ને બ્લેક જ કહેવાય, બ્લેક શોર્ટ. અમુક બોલતા હોય છે રેડ એન્ડ બ્લેક. અરે એના બાજુમાં 100, રેડ 100 બ્લેક. પછી black silver, black silver, black અને સિલ્વર બંને કલર ભેગા આવે એટલે શોર્ટ અને 100. પછી 27, પછી 72 રેડ, 72 રેડ છે. શોર્ટ, આમાં શોર્ટ જ આવશે બધી એ 72માં, 100 નહીં આવતી. આ 72 રેડ. પછી 72 રેડના ભાવ લખેલા જ છે, 998. સૌથી વધારેમાં વેચાતી હોય 72 રેડ છે. પછી 72 સિલ્વર, અરે લાઇટ કલર છે, એની બાજુમાં સિલ્વર છે. પછી આ મેન્થોલ, મેન્થોલની પ્રાઇસ અલગ આવે. આ ખાલી રેગ્યુલર પ્રાઇસ છે, 998 રેગ્યુલર પ્રાઇસ છે. મેન્થોલની પ્રાઇસ અલગ આવે, મેન્થોલ બ્લેક અને મેન્થોલ એકલી મેન્થોલ, આ બે અલગ અલગ છે. પાર્લામેન્ટ શોર્ટ, પાર્લામેન્ટ શોર્ટ છે, પાર્લામેન્ટ 100 છે, પાર્લામેન્ટ મેન્થોલ અને ન્યૂપોર્ટ પ્લેટિનિયમ. આ બધા જતી નહીં. આની પાછળ બધી છે પણ ઓછી જતી હોય, એના એક્સ્ટ્રા આપણે ભરી હોય, રહી જઈ હોય ને એ રહીએ. આ 1 2 એ બધી અંદર શું કહેવાય, આપણે જેમને ગયા ડોહા તમાકુ ભરતા હતા એ રીતે અંદર પડી ગઈ આવ તમાકુની. પછી special Marlboro special select short, Marlboro special select 100, આ રેડ છે, ઓકે. પછી light, light short, light 100, આ શોર્ટ અને 100, ઉપર 100 લખેલું જ હોય, સ્પેશિયલ સિલેક્ટ. પછી LNM red short, સૌથી ધામા જતી હોય ને અરે સિગરેટ છે એલએનએમ રેડ શોર્ટ, જે રોજની મેં મને ખબર તો બે ત્રણ કાર્ડ જતી રહેતી છે અને આનો ભાવ છે 871. પછી એલએનએમ 100, 100 ઉપર લખેલું હોય રેડ 100. પછી blue short, LNM blue short, blue 100. Colour ઉપર જ છે બધું, લાલ કલર, લીલો કલર, વાદળી કલર, આ લાઇટ કલર, ટર્કિશ બ્લેન્ડ લખેલું ઉપર, પણ લાઇટ કહેવાય. લાઇટ કહું કે તો આ લાઇટે ચાલે, પણ શોર્ટ LM Turkish blend અને 100 છે. પછી LNM green menthol. હમણાં જ કીધું હતું ને, લીલી આવે એટલે સમજી લો મેન્થોલ જ આવે. આ શોર્ટ મેન્થોલ, 100 મેન્થોલ. આ બોન્ડ આવી LNM bond. પછી સ્મૂથ આઈસ શોર્ટ અને સ્મૂથ 100, બંને મેન્થોલ જ છે. પછી એક્સ્ટ્રા બધે અહીંયા મૂકેલી છે પાછળ. પછી આવી Lucky Strike menthol, Lucky Strike menthol short, Lucky Strike menthol 100, 761. જે સૌથી સસ્તી સિગરેટ અમારા જોડે આ રહી જ છે, 761 લકી સ્ટ્રાઇક. પછી આવશે Newport, Newport green, Newport green short, બરાબર. આની પ્રાઇસ છે અહીંયા હાલ સૌથી વધારે અમારે વેચાતી હોય ને તો અરે સિગરેટ છે બીજા નંબરે, માર્બોલો પછી. માર્બોલો મેં બતાવી ને, આ રહી રેગ્યુલર અને લાઇટ, આ બે પછી સીધે સૌથી વધારે વેચાતી હોય ને તો અરે સિગરેટ છે. એની પ્રાઇસ હું તમને બતાવી દઈશ. મેન્થોલ અને નોન મેન્થોલ બંને અલગ અલગ આવે. 1072, ઓકે. આ મેન્થોલની પ્રાઇસ છે અને 100 અને શોર્ટ બંનેની પ્રાઇસ એક જ આવતી હોય, બરાબર. આ લાઇટ મેન્થોલ ગોલ્ડ, લાઇટ એટલે ગોલ્ડ જ, બંને એક જ કહેવાય, શોર્ટ અને 100. પણ આ ઓછી જાય છે અમારે. પણ એના ન્યૂપોર્ટમાં હું તમને બતાવું, આ રેડ શોર્ટ અને રેડ 100 અને નોન મેન્થોલ. ન્યૂપોર્ટમાં નોન મેન્થોલ એ હા, મેન્થોલ, નોન મેન્થોલ 100. આ મેન્થોલ હતી ઉપર રહીએ. આ શોર્ટ અને 100. આ મેન્થોલ રેડ, બે બે નોન મેન્થોલ જ છે, ઓકે. આ રેડ અને લાઇટ. હવે નોન મેન્થોલની પ્રાઇસ કેટલી છે એ હું તમને બતાવું. અહીંયા લખેલી જ છે 985, એટલી જ પ્રાઇસ આવશે અહીંયા સ્કેનિંગમાં, 985 છે. પછી છે અમેરિકન સ્પિરિટ. અમેરિકનમાં આની અંદર પાછી અલગ અલગ છે કે ઓર્ગેનિક પણ છે, નેચરલ પણ છે. હવે ઉપર લખેલું છે ઓર્ગેનિક અને without organic, with organic, without organic. આ અમેરિકન સ્પિરિટ છે, બધી અલગ અલગ ફ્લેવરની છે. આ ઓર્ગેનિક છે બધી. હું જે ઓગળી અડાડું ને એ બધી ઓર્ગેનિક. હા, ઓર્ગેનિકની પ્રાઇસ છે 1193, એટલે 1193, 11 રૂપિયા 1193 પૈસા ડોલર થાય, ઓકે, પૈસા નહીં. આ ટુર્કીશ છે, આ ગોલ્ડ છે, સ્કાય છે, ડાર્ક ગ્રીન છે અને ગ્રીન છે. આ બધી જ ઓર્ગેનિક છે અમેરિકન. આ ઓર્ગેનિક મેં તમને બધી બતાવી અને નોન ઓર્ગેનિક હું તમને બતાવું. આ બ્લુ છે, Non organic blue, yellow, orange અને બ્લેક પેકેટ. આ બધી જ 11.37માં. જે મારા સ્ટેટની બધી હું પ્રાઇઝો બધી કહી રહ્યો ને, એ બધી મારા સ્ટેટની છે. પછી બીજા સ્ટેટમાં અલગ અલગ હોય. નિયમસરની પ્રાઇઝો બધી નિયમસરમાં આ રેટ છે. અને ન્યૂપોર્ટ જે મેં તમને પહેલાં બતાવી દીધી. પછી કેમલ આવે, કેમલ ક્રશ. કેમલ ક્રશને પણ અલગ અલગ ફ્લેવરો બધી. આ રહી રીચ છે, Camel Crush Rich, Camel Crush Blue, Camel Menthol, Camel Silver, આ Camel Crush Smooth, Camel Crush Smooth Silver અને કેમલ રોયલ. આ બધી જ કેમલની અલગ અલગ ફ્લેવરો છે. આ બધાનો ભાવ 10.12, $10.12. બધાનો સેમ જ છે. આ બધી અલગ અલગ કેમલની ફ્લેવર છે. પછી કેમલ બ્લુ રેગ્યુલર જે શોર્ટ છે, Camel 99 Miss 100, Camel Filter Red જે શોર્ટ છે, જે કેમલ 99 100 છે. ઓકે, આ 100, બે બે 99 બંને 100 100 જ છે, પણ ઉપર લખેલું ના આવે. પણ બ્લુ અને રેડ બંને ઉપર અલગ અલગ હોય છે. બ્લુ ઉપર 99 લખેલું પણ ફિલ્ટર નહીં લખેલું, ફિલ્ટર લખેલું છે. ઓકે, એ બંને ડિફરન્ટ ડિફરન્ટ છે કેમલમાં. એનો ભાવ 10.05 છે. કેમલ બ્લુનો 10.05. એ પ્રાઇસ લખેલી છે, ટેક્સ ઇન્ક્લુડિંગ, વિથ ટેક્સ અંગાત. Pall Mall, Pall Mall Red Short, Red 100, બરાબર. જો હું તમને કમ્પ્લીટ પિક્ચર જોયો, આ શોર્ટ છે, આ 100 છે. પાલમોલ શોર્ટ છે, આ 100 છે. પછી green short, green 100, white menthol. આ મેન્થોલ ગ્રીન એટલે મેન્થોલ લીલા કલર મેન્થોલ જ આવે. આ white green menthol short 100, આ black green menthol short 100, આ ઓરેન્જ શોર્ટ અને ઓરેન્જ 100. બધી જ આખી લાઈન પાલમોલની છે. તમે જોઈ શકો, આખી પાલમોલ છે બધી. કેમલ ટર્કીશ, બરાબર, બ્લેન્ડ, કેમલ ટર્કીશ બ્લેન્ડ એ પણ કેમલની છે. કેમલ જુદી, કેમલ ટર્કીશ સિલ્વર છે, કેમલ ટર્કીશ બ્લેન્ડ. બધી ઓછી જવાવાળી બધી ફ્લેવરો છે ને. કેમલ ગોલ્ડ, કેમલ સિલ્વર. પછી આ લકી સ્ટ્રાઇક આવી, જે સસ્તી મેં તમને પહેલાં હમણાં બતાવી હતી એ છે. Red short, red 100. પછી આ black gold Lucky Strike, gold short, gold 100, cool blue 100, Lucky Strike black, black menthol short, black menthol 100. Enjoy day, all day strong strong beer.
Oh, yeah.
Again, again, again. ત્રીજી વખત લેવા આવ્યો વખત.
Today no work, only for beer, drink the beer, yes.
I took today off.
Yes.
Yeah.
એ પાછું હરાપો ડોલરનું જ બિયર લેવાનું, ઓછું તો નહીં લેવાનું. પછી આપણા આવી ગયા કુલ બ્લુ, પતી ગયું. આ લકી સ્ટ્રાઇક જે ઓછામાં ઓછી પ્રાઇસ છે 7.10. પછી લકી સ્ટ્રાઇક બધી સેમ જ છે. Okay, Winston short, red short, red 100. પ્રાઇઝોમાં તો બધું હું તમને બધું કહેવા જતો નહીં, કારણ કે બધા અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇઝ હોય, પણ આ મીડિયમ જ છે. $9 સમથિંગ જ હશે બધી પ્રાઇઝો. ઓકે, એ બધા અલગ અલગ પ્રાઇઝો આવે છે. Winston gold short, Winston gold 100, Winston white short, white 100, green short, green 100. લીલો કલર એટલે મેન્થોલ જ આવે. બ્લેક ઈગલ 20 ના જતી હોય એવી સૌથી સસ્તી, એના કરતાં લકી કરતાં સસ્તી છે. પછી માર્બોલો બ્લુ 100 નહીં જતી આ. પાર્મોલ સિલ્વર નહીં જતી આ હમુરદી. ત્યાં મેરવિક આવી, Maverick red short 100, Maverick gold short gold 100, green short green 100, Pyramid red short red 100, Pyramid 100 blue. આમાં શોર્ટ નહીં, બરાબર? જે ચાલતી હોય જ રાખીએ, બીજે રાખતા નહીં. હાલ મેં તમને બતાવી ડબલ જ છે. ઓકે, આ ચાલતી નહીં હમૂર્તિ. ચાલો, આટલી આ બસ આ છેલ્લી છે લકી સ્ટ્રાઇક તો આવી ગઈ આગળ. અરે કોર્નરમાં હું તમને બતાવું એક એક એક, બરાબર? વીસ મેરવિકની બતાવું પ્રાઇસ કેટલી આવે. મેરવિક બધીની એક સેમ જ આવી આવશે, વિસ્ટનની સેમ આવશે. ઓકે, મેરવિક વિસ્ટનની બતાવી દઉં હાલ કેટલી બતાવે છે. જો વેરીફાઈ કરવાનું આવ્યું. આ વિસ્ટનની પ્રાઇસ છે 835, બરાબર? પછી મેરવિકની આવી 717, જે મારા સ્ટેટની પ્રાઇસ છે. પછી પાલમોલની એક વખત બતાવી દઉં તમને. પાલમોલ બધાની સેમ જ હોય પ્રાઇસ. પાલમોલની સૌથી નીચે લખેલું પાલમોલ 923. અમે બતાવીને બધી જ સિગરેટોની મેં તમને પ્રાઇઝ બધીને ટોટલી જે અલગ અલગ ફ્લેવરની પ્રાઇઝ અંગાત મેં તમને બતાવી દીધું જે હતી એ બધી સિગરેટોનું. ઓકે, લાઇટર સિગરેટ પીવો, બરાબર? પણ એકલી તો સિગરેટ વગર એમને તો હરગા ના, એટલે હું લાઇટર તમને બતાવી દઉં કે લાઇટર સેવા હોય, કારણ કે એમને તો હરગા ના. જો લાઇટર આવશે અલગ અલગ, $2, 2.50, 199, અલગ અલગ લાઇટરો બધા.
Big lighter, small lighter. આ પ્રિન્ટિંગવાળા છે, બરાબર? જેને પ્રિન્ટિંગવાળા ગમતા હોય પ્રિન્ટિંગવાળા. આ પ્લેન છે, અલગ અલગ colour, blue, green, yellow, black, blue. આ 2 ડોલરવાળા છે. અરે $50. આ પ્રિન્ટિંગવાળા જે મેં તો લાસ્ટમાં બતાવી રહે, આ પ્રિન્ટિંગવાળા અલગ છે. પછી અરે આ ઉપરના ટોચવાળા છે લોંગ. આ લાઇટર, આ પણ લાઇટર જ છે, જોઈ જોઈ શકો તમે. આ પણ લાઇટર જ છે, જે ડબલ યુઝ થાય, જે આપણે ગેસમાં બર્નરમાં પણ યુઝ કરી શકીએ. આ સ્મોલ લાઇટર છે. જો હું તમને એક ફાયર કરીને બતાવી દઉં. એને ઓન કરી દઉં પહેલાં. પહેલાં ચાલુ કરીએ એને, જોઈ શકો તમે, બરાબર. અને આના સિવાય પણ બીજા છે, જે હું તમને બતાવું. જુઓ, છ લાઇટરો, આ બધા અલગ અલગ છે. કેટલી બધી સિગરેટો હતી મેં તમને બતાવી, એ બધી અલગ અલગ સિગરેટની હાલ ફ્લેવરો જે મારા સ્ટોરની અંદર સેલ થઈ રહી છે, વેચાઈ રહી છે. બીજા બધા નિયમસર બીજા સ્ટોરમાં કેવી વેચાતી હોય એ મને ખબર ના હોય. વેચાતી હોય સેમ જ, પણ શું અમુકને જેમ કોઈક કોન્ટ્રાક્ટ ચાલતો હોય, કોન્ટ્રાક્ટ ના ચાલતો હોય. અમારે કોન્ટ્રાક્ટ ચાલે એટલે બી ચીપર સિગરેટો ના હોય. બધી જ કંપનીની સ્ટાન્ડર્ડ સિગરેટો જ અમે સેલ કરીએ છીએ, કારણ કે અમારા જોડે નક્કી કરેલું પેકેજ હોય એટલે. Crazy man. Are you make it slushy? Which one? Small?
Oh, cherry.
Small cherry, yes. ઇન્ડિયામાં હાલ ચાલી રહ્યો ને ખબર ન્યૂઝમાં બધા કે 4x4 ગાડી ઉપર લખેલું હોય, શું હોય છે. અહીંયા પણ એવું જ હોય. જો હું બતાવું, આ ગાડી ઉપર લખેલું છે 4x4. તમને આનો અર્થ ખબર હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. આ કાકાની ગાડી છે. આ 4x4નો અર્થ મને પણ નહીં ખબર, તમને ખબર હોય તો કહેજો. ફોર્ડ કંપનીની ગાડી છે એ. હાલ ઇન્ડિયામાં હાલ જે બધા ચાલી રહ્યો વાત કે ભાઈ 4x4 એટલે શું, અહીંયા પણ એવી ગાડીઓ છે 4x4 લખેલું, તો તમે મને કોમેન્ટ કરજો 4x4 એટલે શું. સાહેબ, જે દાડે રાતે સ્નો પડવાનો હોય ને એ ત્યારે વિન્ડેક્સ લોકો નોખતા હોય ગાડીની અંદર. આ નોખો ને તો કાચ આગળ રાતે સ્નો પડવાનો એટલે આ નોખી દેશે કમ્પ્લીટ, એટલે કાચ કમ્પ્લીટ રહે.
That was sloppy.
Yeah. Tonight snow.
Yeah.
Ah, to snow coming and right now fill up here, yeah?
Mm-hmm. I've been going through this crap like crazy.
Yeah. જો ભાઈ, આજ રાતે સ્નો પડવાનો એટલે ભાઈ એના પતી ગયેલું છે, એટલે નોખા છે. 7.5 ડોલરનું આવે છે. જોતા રહો Ravi બ્લોગ USA. આજે 11 વાગી ગયો મારા ભાઈઓ, ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. હવે ક્લોઝ કરીને ઘેર જઈશું. જય માતાજી, જય શ્રી રામ.